ચોય મજૂરી મળતી નહીં, બધાના ઘઉં બહુ એ વધાઈ ગયા. શું કરું? આ બહી રૂપિયા પડ્યા છૂટા દહ દહ ની. ચોક ધંધો મળે તો સારું, ધંધો કરવો પડશે. કોક ધંધો મળી જાય ને તો સારું. આ બહી રૂપિયા, આ બહી રૂપિયા તો શું કરવાનું? હા, આયો ધંધો, આયો મગજમાં. બહી રૂપિયામાં તો કોમ થઈ જાય ને, એક તાસથી થઈ જાય. આ આપો આપ આ બહી રૂપિયામાં તો મસ્ત કોમ થઈ જાય. હાલ છું મગજમાં આવી ગયું. ડોળા જેવું કરવું પડશે મારો. આ કટુલાલી મસાલેદાર સાસ, કટુલાલી મસાલેદાર સાસ. સાસમાં મિલાવટ કરું થોડી, થોડુંક બગડેલી ને થોડી ચોખ્ખી સાસ લેવું. આ પ્યોર માલ તો થોડો જ વેડવો. એમાં મસાલો નાખી દઉં મસ્ત. શ્રીજીનો મસાલો, આ તો શ્રીજીનો મસાલો એ સારો એકદમ. પચાસ રૂપિયાનું ગ્લાસ ને બલાસ ને મસાલો સાસ ને બાસ બધું આવી ગયું હ. અમે હ ને વેચવાની જ વાત છે. વીસ રૂપિયાનું એક ગ્લાસ, અને ગ્લાસ એ હાથે કરીને જેનો જ લાવ્યું. વીસ રૂપિયાનું એક ગ્લાસ રાખવું હ, પચીસ જેવા તો ગ્લાસ થશે જ. અને પાંચસો રૂપિયા ફાયદો થઈ જશે. એટલે મારી મૂડી કાઢીને પચાસ રૂપિયા, ચારસો રૂપિયાનો ફાયદો જ છે. લાલો નફા તો ધંધો નાચ કરે લે. આ લાલો સાસ વાળો, મસાલેદાર સાસ, મસાલાદાર સાસ, ચલો ચલો.
એ કાકા, વાળું કરું.
અલે આ દેખાતું નહીં, ધંધો ચાલુ કર્યો અભી હાલ સાસ નો.
પેલી કાકી ઇસ્કારો કરી રહી છે, બસો રૂપિયા લાવ્યો તો તું
હા, લાયો તો
જા અલ્યે, મને બે ચાર ધોકા ચોરે આઈ કાર મુઠીએ.
તે તારે હું કેમ ઘેર ઉભું રહેવાના આવે? પછી મારે જ ને
પછી હું લે લઈને નાહી આવું બસો રૂપિયા તા લે.
એ બધું મુક મુક કરતું. એટલે આ સાસ વેચવાનું ચાલુ કરી દે તું હેજે.
હું નહીં વેચવાનો.
લે હવે એકી એ વાપરવા લે સો રૂપિયા વાપરવા લે.
ના ભાઈ. કેટલા?
સાસ વેચો.
પાવડર વાળી તો નહીં બનાવી ને?
અલે ના લે, દહીંની હે, દહીંની, ઘરનું દહીં હ.
પૂછું છું પણ તારું ભલું પૂછું.
હાર તું વેચતો થા.
હા, તમે બી હોય.
લે તમે તો બેસી જવું.
ચલો ચલો ચલો, ગટ્ટુ ડોહાની સાસ, ગટ્ટુ કાકાની સાસ, પાંચ રૂપિયાનું એક ગ્લાસ. ચલો.
એ વીસ રૂપિયાનું ગલાસ છે તારું, જાય પાંચ રૂપિયાનું દેખાય તને?
હું હો કાકા, આવરા આવરા ગ્લાસ તો પાંચ રૂપિયાનો જ હોય ને.
અલે આ વીસ રૂપિયાનું ગલાસ છે દિયોર.
છેતરપિંડી કરો.
હની છેતરપિંડી, ઘરનું દહીંની સાસ બનાવી હ.
હારું, વીસ રૂપિયાની સાસ. ચલો ચલો, વીસ રૂપિયાનું ગ્લાસ.
હા એમ
ચલો ચલો ચલો.
પારતો નહીં તું પાહુ ને દોદે સાસ ને બાસ બધું.
ના પાડું, ના પાડું, ના પાડું.
આમ બાહુ ઉલાળવાનું બંધ કર. આમ ધોરાય બાઈ
ચલો ચલો, બૂમો બૂમો જ પાડો એડો કે બેહી જ રે. હા, સો રૂપિયા તો બધું તો ના કરું હું તો.
તું પારકી.
કેટલી વાર પાડી બૂમો, ઘેર ક- મા કાકીના ધોકા ખાઈને આવ્યું હોય.
હા તને તને દોઢસો આપી દે બસ. બૂમો પાડ.
ના, દોઢસો બોઢસો નહીં, તમે પારો બધું કરો. પચાસ ટકા ભાગ આલવો હોય તો કરું હું તો.
પચાસ નહીં, ચાર ટકા
ચાર ટકા નહીં, એ બધું નહીં, પચાસ ટકા આલવો હોય તો કયો.
રવા દે. અરે તમે બૂમો પાડું તું સાસ એ ચલો મસાલાદાર સાસ, ચલો ચલો ચલો.
હા, અને નહીં, કેટલું કમાવાનું આમાં?
હું કોમો તું પચીસ ગ્લાસ વેકું ને તો પાંચસો રૂપિયા કમાણી અને મહી પચાસ રૂપિયા કાઢ લેવાના, એટલે હારી ચારસો કમાણી થાય આપણે.
હા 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 હા, બસો રૂપિયા મારા હો.
અને મેં ના બહી નહીં
બહી મારા, બહી તારા, આમ પચાસ પેલી કાંઈ મુઠ્ઠી ના દે.
હવે કેવું પડીએ.
બરાબર.
બરોબર.
ચલો ચલો, સાસ, મસાલેદાર સાસ
ઘરાક ચમ નહીં આવતું લે?
આવશે આવશે, આવે આવે, પણ તમે કશું કરતા નહીં હો ઘરાક આવે એટલે.
હ હું તો કશું નહીં કહું, આ બે જા હું પાવ હાર સરખી રીતે વેચજે.
ભાઈ જાઓ. હા, ભૂઈ ના જતા.
હા હાલ ખેતરમાં કંટાળીને આવ્યો. પોની ખરાબ બપોરે વારું પર હ ને જબ્બર તાપ પર છે. ઘરમાં જેવો પાવ ફીજે નહીં, તાપનો મરી હેડે હું તો. લાઈન ગટુ ડોહા જોડે જવા દેજો, ઓટો મારવા દે. શું કરે હતા હવે? જબ્બર તાપ પર છે.
ચલો ચલો ચલો, મસાલેદાર છાશ, છાશ
હા,
ચલો ચલો.
પીએ છાશ,
એટલે આ શું કરો?
અલે ધંધો કર્યો સાસનો
છાશ છાશ, ધંધો છે છાશનો.
ધંધો ચાલુ કર્યો?
તાન અભી હાલત કર્યો.
ઓવે.
પીવડાવશે મને તે?
બાકી નહીં ચાલો ધંધામાં હજુ બોની નહીં કરી.
અને યાર પણ હું હાલ પોની વાળીને આવ્યો, માર જોડે પૈસા નહીં હાલ.
બુની બુની રીતે હજુ જો તમે કહી દીધું.
ના ના, પીવડાવો બોની તો પછી કર.
ઓ કાકા, ના, બાકી નહીં, બાકી નહીં,
ના બાકી નહીં, બાકી તો નહીં, બસ આટલી બકરી
તું બંધ થા ટીના, વચ્ચે ના બોલે.
બાકી નહીં, બાકી નહીં,
તું બંધ થઈ જા ટીના, તાર કાકા જોડે વાત કરું છું હું.
એ માર ટીનિયન ના ડબકાય તું તને કહી.
સાસ તો પીવડાવી જ પડશે જો ગટુ.
બાકી નહીં.
બાકી તો નહીં મળે હો ભાઈ. જો
અરે પૈસા આલ્યા, પીવડાવવા હેડો.
લાવો લાવો પેલા
ત્રીસ રૂપિયાની એક ગ્લાસ.
ત્રીસ રૂપિયાનું.
ઓવા,
એ વીસ રૂપિયાની મેં કોથળી લાવી ના પીવું તો લે રે પીવું.
અને આ પણ આ તો
હા તો જાઓ કોથળી લેતા હો. ના ના કોથળી લેતા હો જાઓ.
પણ હવે ગામમાં જાય ચિયો.
અને
હા તમારા માટે વીસ રૂપિયા બસ.
બસ બંધ થાય. આ તો પ્યોર માલ હ. આમ તો ત્રીસ રૂપિયાનો ગ્લાસ રાખીએ પણ એ કોઈ કહેતા નહીં, તમને વીસમાં આપી દઈશું.
લાવો હેડો તમે પીવડાવો ખરા.
લ્યો તાન પહેલા પૈસા લાવો.
પચીસ આપી દો, પચીસ રૂપિયા આપી દો છેલ્લા.
ગરમી ચીવી પડે હતા. ના તો તો નહીં પીવી માં તો
અલે યાર મુખી
આ બોની ટાઈમ પર વીસ રૂપિયા ચલો
તાન
બોની ટાઈમ હેડો વીસ રૂપિયા લાવ.
લાવો વીસ રૂપિયા ભરે વીસ રૂપિયા લઈ લો પેલા.
પીવડાવો તો ખરા, પૈસા તો હાલ દઉં ભલા
વીસ ના
ના ના ના ના ના ના
મોને.
પેલા પૈસા લાવો. તમે નાહી ગયો મને ખબર છે યાર.
ના ભલા મોના ના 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 ના
બાપજી તમને ખબર છે તમારી આદત તો મને. વીસ લાવો પેલા.
લાવો બીજા પહા લો.
આલીએ છીએ પહા તો
હાલ છે માથાથી
એ ચોચ્યું.
મજબૂત છે સાસ તો
અરે હા એકદમ પ્યોર માલ.
દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ
લ્યો
ભરવા તો ખરું હરખું.
સાઠ
આ શું કર્યું?
એટલું જ આવો વીમાં તો તીનું
લ્યો
અલ્યા
કીધું તું. હા લ્યો
એસી રૂપિયા.
બેટો બેટો
બસ એટલું જ હોય. જાઓ પીવો.
બુની થઈ ગઈ
મજા આવી જશે.
વાહ બુની થઈ ગઈ.
પછી લાગેલી બુની થઈ ગઈ. કેવો
એ ચલો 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 મસાલેદાર સાસ સાસ મસાલેદાર મસાલેદાર સાસ.
કેવો હો બાપજી?
મજબૂત છે હો.
બીજી છે બીજી
હા બીજી પીવી છે?
એકના પર એક ફ્રી. બેટો
ના ફ્રી નહીં ફ્રી નહીં પૈસા છેતરપિંડી કરી છી.
ના ફ્રી ના પૈસા આલવા પડશે. તો બુની બુની કરાય છે તમે એટલે હે ને અમે બીજું પીવું તો પચીસ રૂપિયા થશે.
વધારે તો પછી નહીં મજા આવે.
આ તો તમે હે ને પેલું ગરાક,
આવું તો ના હોય. વીસ રૂપિયા કેતા તો લ્યો.
લાવો લાવો વીસ રૂપિયા લાવો.
આ તો યાર તમે પેલા ગરાક હો ને એટલે હે ને તમને એક અરે
અલ્યા કાકા
તું બાંધા ના ટીના,
પીના બનતા. જો તમે હે ને પેલા ગરાક હો એટલે પેલા હે ને બોલીને તો વીસ લીધા પણ અમે ત્રીસ રૂપિયા થઈ ગયા.
અરે આ એટલે મારા કાકા છેતરાઈ ના જાય.
પણ તોય અમે તો એ પચીસ રૂપિયા પચીસ
તું તો નહીં પીવી રૂપિયા ના પચીસ માં નહીં પીવી. વીસ માં લ્યો તો કયો. ના પચીસ નહીં વીસ માં લ્યો તો કયો.
વીસમાં વીસમાં લે કાકા વીસમાં
ના
વીસમાં વીસમાં ચલો
હા ના ના પેલા પૈસા લાવો,
લાવો તાન હાલો હેડો.
પેલા પૈસા પૈસા
પૈસા પૈસા
લ્યા આ કાકા ભત્રીજાને તો બાપા લગી રે ભરોસો જ નહીં.
ના તમારો ભરો ના કરાય બધાનો કરાય પણ
લાવો, વીસ રૂપિયા લાવો, લાવો લાવો વીસ રૂપિયા લાવો, લાવો વીસ રૂપિયા લાવો.
પણ બધા ચો લેશો
લ્યો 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 લ્યો.
બસ
ભત્રીજા ત્રીસ લઈ લીધા હ,
બસ બસ ફૂલ ભરિયાલું ગલા.
લ્યો.
વીસ જ લીધા પણ બાપજી બા ગણી લેજો.
હા હા એ તો ગણેલા જ છી. અત્યારે સાસ પીવડાવો ને તમે.
મસાલેદાર સાસ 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 મસાલેદાર સાસ.
એ ભત્રીજા ભત્રીજા લાય ચાખીએ ચાખીએ.
હા ના ચખાય કાકા કાકી નાલવાના નહીં પૈસા ઘેર જઈને. સાસ સાસ સાસ
મજબૂત સાસ હો.
બાપજી બાપજી તમે પોનેટમાં જતા, હું સમજો તમે પોનેટમાં જતા ઈકન
સાસ ચલો મસાલેદાર સાસ
ભત્રીજા
હું આવું, પણ તમે તો ઈકન આયા.
કોને તો પતી ગયું યાર. હા ઠંડી ઠંડી સાસ પીવો મજબૂત હ.
પતી ગયું.
ભત્રીજા
કેટલા પૈસા લે હવે?
વીસ રૂપિયા જ લે.
બીજો બકરો આવ્યો હ
હા
વીસ રૂપિયા લે.
એટલે વેતરી લઈ આવવાનો.
હા વીસ રૂપિયા જ લે. હા
હારું તાન હું એ પીવું.
સબ્જી પીએ સાસ
પીવો.
કેટલા એક ગ્લાસ કેટલાનું?
ત્રીસ રૂપિયા.
ત્રીસ રૂપિયા બાપજી હતા
હા આવું તો ના યાર બાપજી, તમે મને અભિયાન એમ કીધું કે વીસ રૂપિયા ગ્લાસ યાર, મારું તો નહીં પીવું ન કર.
એ ડોહા હું તો આ લૂંટવા બેઠા હો લે.
એ ડોહા હું નહીં પીવું.
રૂપિયા આપે આવવાનું.
સાઠ રૂપિયા નહીં, એને મને બાપજી અભિયાલ કીધું.
ઓ કાકા, સાસ પીવે પીવો, બખારો ના કરશો, જતા રહ્યો.
જો બોનીના બીજા જો
જો તમે એવું ના હોય, આ બાપજીએ મને કીધું વીસ રૂપિયા ગ્લાસ ઈવોને પીધો બે.
જો કાકા, તમે બોનીના બીજા ગ્રાહક હો ને એટલે તમને ને પચીસ રૂપિયા આપી દે.
ના, હું તો વીસ માં જ પીએ.
હા દાદા, વીસમાં વીસમાં લાવજો, લાવો પૈસા લાવો.
વિસ્મત પીવડાવો ભાઈ સૌજી આઈ જો પી જ લ્યો.
લ્યો, લા બીજા પાછા
હું જઉં તન.
આમ તો હું તમારા મોટો હું, પણ તોય તમને કાકા કહું છું હો. બે ત્રણ ચાર પાંચ છ સાત.
ગ્લાસ તો ભરો.
લ્યો,
સારો ધંધો કર્યો હો ઉનાળાનો.
હા, ગ્લાસ તો ભરો, ગણવા તો નહીં, તમારા
હજુ તો બરફ ને બરફ લાવીએ.
હા લાવો, બરફમાં
લાય લાય
ઉપર વિશ્વાસ છે.
મજા આવશે.
લાય લાય ભત્રીજા, વેટ વેટ વેટ, ઠંડી ઠંડી સાસ ઉનાળાની તો.
બરફના ગોળા ખાશે ને તમે?
હા ખાઈશું
છોકરો લેતા
હા હા,
ખાઈશું, લેતા
આવજો.
છોકરા લેતા આવજો.
આઈએ લેતા આઈએ.
પણ વેટલી ભાવ કરે ને તો જ આપડે તો લે પીવું.
લે વેડો, લાય દો વેડો વેડો, ઊંચું કરીને
આ બરફના ગોલા ખાયું
હા વાત સાચી
વેડો.
નખર નહીં.
છે. ને કા કાકો ભત્રીજો લુંચી આપણો ને.
આ જો ડોલીની સ્ટાઈલમાં, ડોલીની સ્ટાઈલ હ, ડોલીની.
એટલે ભરો ને હરખી રીતે ભરો ને
એ ચિયો વળી ડોલી.
આટલું જ હોય, વીસ હોય, વીસ રૂપિયામાં તો આટલું જ હોય.
એ વીસ રૂપિયા પચીસ કઈ પચીસ કયો ને તો તમને બે ગ્લાસમાં ફૂલ ગ્લાસ ભરી લે.
ફૂલ ગ્લાસ ફૂલ.
આમ બે આપે પચાસ
આઠ.
તમારે પતી ગયું
રૂપિયા.
હવ
તો જાઓ તમે, લાવો ગલા, તમે લઈ જાઓ ગલાસ. નહીં લેવું,
ગ્લાસ હેઠું કરે તી લે.
તારે એઠું તું કરે લે ટીના, લેવો ચાલુ હું
લઈ જાઓ લઈ જાઓ.
ચેલા પૈસા ચેલા ચેલા હા પૈસા
તો
બાપજી.
ચેલા હા? લાય લાય પૈસા લાય.
ઓ બાપજી,
પૈસા લઈ લેશું હવે.
ઓ બાપજી, બાપજી,
હાલે ને તમે પૈસા તો હાલે તા હેડો ને હવે.
નહીં આલે, નહીં
દો તો હેડ્યા.
હું જઈ યાર, મેં તો છાશ પીધી.
આલે
ના યાર, મસ્ત મજબૂત હું તમને પીવડાય. આપડે બે હજુ એક ગ્લાસ.
બે બે ગ્લાસ તો પી ગયો હું તો.
ના ના, વાંધો નહીં, એક હજુ ઠોકો, હું આપું પૈસા. જો હેડે બાપજી, ઉભા રહો.
ભત્રીજા, એ
ના ના પીવો
હા
ભત્રીજા,
તમે પીવો.
ના ના,
હા
હા ને પૈસા
ઉભા રહો.
ના મારે નહીં પીવી.
પૈસા તો આલે તા ને,
ના ના,
હા
તો એમ એ લઈ લીધા,
ઉભા રહો ને.
બરોબર. ના મારે નહીં પીવી, તમે પીવો
દસ ને લઈ લીધું.
ના ના,
સબ્જી.
તમારે પીવાની કાકા?
તમે ઉભા રહો. ઓવા
મને જવા દો.
તો લાવો તાન બીજા પૈસા આલ દો.
પીવાની આ લાવો, બીજા પૈસા લાવો.
ત્રીસ રૂપિયા થાય તો
ના,
આવજો તમે.
રેવા દો, તો રેવા દો ભાઈ.
વીસ રૂપિયા અભિયાલ કીધા, ત્રીસ રૂપિયા કરો આપું.
આ તો
લે ભત્રીજા, તાર જોડે રાખ છૂટા.
હા,
ત્રીસ રૂપિયા કાકા. પીવી આ બીજી?
ત્રીસ તો નહીં, અભિયાલ વીસ લીધા ને ત્રીસ શું કરો
જો
જો નહીં આલવી.
આપું?
સરજી, ટેસ્ટિંગમાં ટેસ્ટિંગ માટે આપી આપજો તમે વીસ રૂપિયા.
વીસમાં તો ખાલી ટેસ્ટ. હા
નહીં પીવી જોતા ને.
આ તો જાઓ
ઓય ભલા મોનો, પીતા જો,
જાઓ જાઓ.
ના, ત્રીસ માં તો નહીં, વીસ માં જ.
પીતા જો.
ત્રીસ
પચીસ બસ, તમારું ને તમારું ને પચીસ.
પચીસે નહીં, પચીસ નહીં, વીસ જ.
હા ઉભા રહો.
હાલ લે દો, વીસ માં લેજો.
ભત્રીજાનું નહીં, તમારું નહીં, મારું નહીં. છેલ્લા છેલ્લા પચાસ બસ, પચાસ પીતા જો.
જો ને યાર, આ પચીસ માં પચાસ કરી નાખ્યા. કોણ પીવા? જો નહીં પીવી, નહીં પીવી તમે, નહીં પીવી ભલા આદમી.
એ તો તને એવું થાય. ઓય ઓ મારો પિતા જો, લે પિતા જો, પિતા જો, અલે પિતા જો.
જો ને યાર,
અલે આ ભત્રીજા, તું તો ગળા કાઢી હતી મન તીમાં તો.
ત્રીસમાં જ વેચવાની કાકા, વધારે ફાયદો થાય ને.
એ પાહો લે, હે લે લે લે, આવ્યો લે, આવ્યો હો, ઘરાક આવ્યો હો. અમે તું કશું કરતો નહીં.
હા
આવ્યો પા, લે વિશાલ દે દે.
ના, વીસ માં ના, ત્રીસ માં.
સબજી વિશાલ દે.
જો ને યાર,
આ છેલ્લી વાર કાકા.
લે લે, તું પૈસા લાય, એ તો હું બધું કરું છું.
તમારું કરો આપું, હું ના આપું તમને.
હા મને આપવાના. અલે વીસ રૂપિયા તો આપવાના જ ને તને ગ્લાસના.
ભરું ગલાસ.
હા, ભરો.
લે પકડ પકડ.
પૈસા તો મારા બીજા પાછા લાવ.
આપું ઉભો ને છૂટા કરવાના હે.
સારું.
લે ભત્રીજા, એ મસ્ત હ સાસ, સાસ મસ્ત હ.
હા, હું પીવું.
કેટલા લીધા કાકા?
ભત્રીજા બીજા મતા ને એટલા બધે બધા કાઢી લીધા, અમે વિતરી દઈએ હો ને.
હા, બરોબર. હા,
સાસ અસલ હે ને સજી, સાસ કેવી હ?
મસ્ત હ.
પી લીધી? હા તો હું કહું, અમે હજી આવજો, તમારે ઘેર કોમ હ, ઘેર કોમ આવજો હો ને.
હારું.
આ ભત્રીજા,
એ ચલો ચલો ચલો, મસાલેદાર સાસ, મસાલેદાર સાસ.
ભત્રીજા માલ વિતરી લીધો હતો ખાલી.
હા કાકા. હા, મા કાકી રાજી રાજી થઈ જાય ને.
પેલા સબ્જી રાજો રે, બાપજી રાજો રે, માલ વિતરી લીધો, ખબર નહીં પડવા દીધી હો.
મા કાકી રાજી રાજી થઈ જાય ને.
એ નહીં, અને ભૂલી ગયા ચંક અંદર યા ભૂલકનની ગોળીઓ મિલાઈ હમી
પાવડર ને પાવડર
જબ્બર મેળવા દીધો. કાકા બતરી દાની જોડી એક વાતરી કાકા તોરી ના હક કે જોરી જોરી.
જોડી એ આપણી કોઈ તોડી ના શકે કોઈ. એ કાકો ભત્રીજો સાસવારા.
હે બાપજી તો જીયા ખરા બપોરે
તો નહીં, આ ગટુ ડોહાએ સાસનો ધંધો ચાલુ કર્યો છે.
ચોકાન પહાડ
એ કણી ના એકન. હા, પહાડ જતા હોય પીતા હોય છે, મજબૂત સાસ, મજબૂત.
હારી હે ઠોકતા બે ત્રણ ગ્લાસ.
હા, જો થૂકતા હો.
મસાલેદાર સાસ, મસાલેદાર સાસ, કાકા ભત્રીજાની સાસ.
એ ચલો ચલો મસાલેદાર સાસ.
શું કર્યું લે તમે ધંધો?
અલે આ ધંધો કર્યો,
ધંધો ધંધો, મસાલે સાસ નો ધંધો.
અભી હાલ જ ખોલ્યો ધંધો.
ભરાઈ ભરો.
ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા.
પૈસા લાવો પેલા.
પેલા બાપજી લે યાર હોમાટા છે તા ઈવાને કીધું કે આને
હા,
એ આમાં ઘરાક હો, ખોટું નહીં લે, ભરવા દેજે.
સાસનો ધંધો કર્યો.
ત્રીસ રૂપિયા પણ પેલા પૈસા લઈ લે કાકા, જા. ના
ના ના પૈસા ચાલુ, પૈસા ટેન્શન ના લે.
અલે આ તો મારા જીગરી હલે, મને મેં એ જોન નીકળી હતી એટલે જીગરી લો હાબદો જીગરી નહીં એટલે માપનું માપનું કટી કટી લો.
દોષ ના પડી આલવાના હોય.
અરે ભત્રીજા પાવ છો રેડી
લે
પી પી શકુજી પીવો
ત્રીસ રૂપિયા આલ દેવાના.
પીવો પીવો, ભરો બીજું
ભરણ હે ધંધા.
લાવો.
વીસ રૂપિયા ચાલે એક ગ્લાસે.
ત્રીસ રૂપિયા સાઈઠ થયા,
ચીજ થયો જો શકુજી તું કી ધંધામ ભાઈ બની નહીં,
સાઈઠ થયા બસ. ઉભા રે ઉભા રે, હાલ્યો પી જાઓ.
ધંધામ ભાઈ બની નહીં હો તું.
હારી સહારી
મસાલેદાર સાસ, મસાલેદાર સાસ, ચલો ચલો ચલો.
સહારી.
સાસ તો હારી જા ની યાર, પૈસા નીકળશે હારા.
કાકા ના હા નહીં આવજો, સાઠ રૂપિયા લેવાના ને.
એ તો લીધા.
ચાલ સાહ આઈ ગયા. આહનો બા મફતમાં થોતે એ તાર ભત્રીજા ધંધો કર જે આપણે જે લે પટકા.
પૈસા લાય,
જો
આલુ આલુ ભત્રીજા આલુ.
પૈસા લાય, નકર પતાઈ દે તારા મને પતાઈ દે, ધોનથી લે, પતાઈ દે.
પૈસા લાય, પટકા પટકા
શાંતિ રાખ.
ના હે તો હું લેવા?
લાય.
હા, એ જીગરી હતો ને, ના હે તો
અલે થોડો થોડો દીકરી હતી.
થોડો થોડો પૈસા લાય, પૈસા લાય, લાય બધા લાય,
પૈસા કાઢજે ભત્રીજા, પૈસા કાઢ તું, પૈસા કાઢ તું.
આપુ આપુ ભત્રીજા, બધા નહીં.
લાય, કશું નહીં, બધા લાય, નકર બોડામ મેલે ધોનથી.
ખાઈ ખાઈ
ના બધા લાવો તો બોડામ મેલે હો.
બધા આ બધા મરી નખ મરી નખ.
લે અડધા અડધા તારા ને અડધા અમારા.
બસ, ના ના ના, બધા બધા
ના ના બધા
ના ના, ખાઈ
બધા જુઓ મારા.
લાય
બે જ પીધા લે પણ.
એ ત્રણ પીધો જ, બે પીધો, એક જ છે.
ના, બે જ પીધા ભત્રીજા.
મેલું કાકા બોડામ મેલું, મેલું બોડામ હાલ દે, નકર બોડામ મેલે જતો.
લાય પૈસા લાય. માલ મળ્યો, માલ મળ્યો.
મારા બે અમે છેતરવા આયા આ કાકા ભત્રીજા લે, બધો પોણી માપી ચૂકેલા.
ઉપર ભત્રીજા
અરે તું ઉડાય નહીં ને કાકા, કમોની વાળી એક તો પરવાને આવે હા પૈસા ઉડા.
કમાણી છે, મજબૂત કમાણી
લાય લાય લાય, આ તો કાકી મારી રાજી રાજી.
મિલા છે.
આ આયા બીજા હોય પડ્યા.
કમાણી થઈ, કમાણી થઈ.
તાઈ તાઈ કમોની.
આ ભત્રીજા આમાં હે ને
હા હા, બોલો.
સાસ પતી જઈ હ,
સાચો હારે કેટલી બધી હજુ?
થોડી જ આ તો
ના થોડી નહીં, હજુ તો વી ગ્લાસ જાય હો.
નહીં જાય લે.
જય જય.
આમાં હે ને હું ઘરે કુંભું એક બે ગયા ગાવ ચાલ દેજે તો પતી જાય.
ના હજુ તો દસ જણા પી જાય.
એ તો ગમે તું જ ના કરી, મારા કોઈ નહીં જોવાનું.
હા ગુંગો તા ને તમે
પૈસા તાર કાચી ના લીધે જી.
સાચી પૈસા આલા, પૈસા હજુ બધી પીજો હાલ. અરે આ ગલાસ તો કયો ગલાસ એ દેખાતો નહીં. અલે આ પરંગ ગલાસ, અલે આ ગલાસ નહીં, ડાયરેક્ટ બોક્યાનું જ યાદ કરું. હા નખવા દેજે ગલાસ ને બલાસ.
અલે આ ભૂકેનું ચાજી શું કરે ભત્રીજા? અરે આ સાપ પીજો બધી.
ના મુઈ નહીં પીધી, થોડી જ પીધી મુએ તો,
અરે આ દેખાય તો અરે હા હા
મુએ નહીં પીધી,
અલે આ આ લગી અડધી પવાલી સાની વધી અંદર.
મુએ નહીં પીધી કાકા. લે પૈસા,
લાય એ
પૈસા આવ્યા.
લાય.